સમાચારોમાં આગળ વધીએ. ગેનીબેન ઠાકોર દ્વારા બનાસ ડેરીના ચેરમેન પર આક્ષેપ લગાવવામાં આવ્યા છે. ગેનીબેને નામ લીધા વગર શંકર ચૌધરી પર નિશાન સાધ્યું. છેલ્લા પાંચ દસ વર્ષથી સહકારી માળખું એક વ્યક્તિ માટે હોવાનું ગેનીબેને કહ્યું છે. એક જ વ્યક્તિનો રાજકીય રોટલો શેકવા સહકારી માળખું હોય તેવું ગેનીબેન દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ડીસા વિધાનસભા વિસ્તારમાં યોજાયેલી જે સભા હતી તેની અંદર ગેનીબેન દ્વારા નિશાન સાધવામાં આવ્યું છે. બનાસ ડેરીના ચેરમેન પર ગેનીબેને નિશાન સાધ્યું. એક જ વ્યક્તિનો રાજકીય રોટલો શેકવા સહકારી માળખું હોય તેવા પ્રકારનું નિવેદન ગેનીબેને કર્યું છે.
છેલ્લા દસ વર્ષ કે પાંચ વર્ષથી સહકારી માળખું એ માત્ર સહકાર માટે કે લોકોના ઉત્થાન માટે નહીં, પણ એક જ વ્યક્તિને એના પોતાનો રાજકીય રોટલો કઈ રીતે શેકાય, એના આજુબાજુ મળતિયાઓ હોય, એમના હગાવાલા હોય અને એમના કીધામાં રહે એ પ્રમાણેનું આખું સહકારી માળખું ચાલે છે. અનેક ચેરમેનો હતા, ગલબા કાકાએ સ્થાપના કરી ત્યાંથી કરીને પરથીભાઈ સુધી એ કોઈએ ડેરીમાં આ રીતે વહીવટ કરીને ડેરીને બાનમાં નથી લીધી.
ત્યારે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અત્યારે જોડાયેલા છે. પ્રવીણજી, સ્વાગત આપનું સંદેશ ન્યૂઝમાં. પ્રવીણજી, ગેનીબેન ઠાકોરે જે પ્રમાણે આક્ષેપ કર્યા છે, આ આક્ષેપ પર આપની પ્રતિક્રિયા?
બેન, અત્યારે મને એવું લાગે છે કે કોંગ્રેસ જોડે નથી દિશા, નથી નેતૃત્વ, નથી કોઈ નેતા નથી, એટલે અને કોઈ પોતાનો એજન્ડા નથી બનાસકાંઠા માટે, એટલે માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના સક્ષમ ઉમેદવારો સામે માત્ર આંગળી ઉઠાવવા સિવાય કોઈ વાત રહી નથી, વિકાસની કોઈ વાત કરતા નથી, એટલા માટે આવી ભ્રામક વાતો કરે છે. આ ડેરી ચૂંટણી નથી લડતી, ભારતીય જનતા પાર્ટી ચૂંટણી લડે છે. અને મારે આપના માધ્યમ દ્વારા બેન માત્ર એટલી જ વાત કરવી છે કે જાતિવાદનું ઝેર ગેનીબેને ના ઘોળવું જોઈએ. બનાસકાંઠાની જનતા વિકાસની સાથે રહેવાવાળી જનતા છે. અગાઉ પણ આ જ ઇલેક્શનની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અમારા સાંસદ શ્રી પરબતભાઈ ત્રણ લાખ એસી હજારથી વધુ લીડથી જીત્યા છે. આ વખતે જે રીતે નરેન્દ્રભાઈ કામ કર્યું છે અને મારા પાટીલ સાહેબની રણનીતિ છે એ પ્રમાણે પાંચ લાખથી વધુ અમે લીડથી અમે જીતવાના છીએ. અને મારે આપના માધ્યમ દ્વારા બેન બનાસકાંઠાની જનતાને સંદેશો આપવો છે કે આપે ગામે જઈ અને લોકોને જાતિવાદનું જે ઝેર ગોળી રહ્યા છો એનો જવાબ આવનારા સમયની અંદર.
જી જી ધન્યવાદ પ્રવીણજી અમારી સાથે જોડાવા બદલ.